પ્રોપર્ટી ટેક્સ નહીં ભરો તો નળ ગટરના કનેક્શન કપાશે. પૂર્વ વિસ્તારની ત્રેપન સોસાયટીને નોટિસ, જ્યારે અમરાઈવાડી અને ગોમતીપુરમાં ગાયત્રીનગર, રાધે બંગલોઝ, ઇન્દિરાનગર, ભારત રત્ન આંબેડકર સોસાયટી, રાસ ઉલ અસદ ટાઉન જેવા વિવિધ રહેણાંક એકમોમાં નોટિસ ફટકારવામાં આવી છે. અમદાવાદની પાંચ ઐતિહાસિક વાવ પર પ્રી વેડિંગ ફોટોશૂટ કરી શકાશે. અમૃતવર્ણી વાવ, પાંચ કુવા, રિલીફ રોડ ઉપર આવેલી વાવ, ગોસાજીની વાવ, મહાદેવ મંદિરની વાવ, જયસંગભાઈની વાડીની વાવ. આવક વધારવામાં એમસી પોતાને હસ્તક રહેલી ઐતિહાસિક વાવને પ્રી વેડિંગ શૂટ માટે ભાડે આપશે. ટૂંક સમયમાં ભાડું પણ નક્કી કરવામાં આવશે. સલાયાના અલ પીરાને પીર નામના વહાણે ખરાબ હવામાનના લીધે મધદરિયે જ જળ સમાધિ બનાવી છે. વહાણ બે દિવસ પહેલા પોરબંદરથી જનરલ કાર્ગો ભરી ઈરાનના બંદર અબ્બાસ પોર્ટે જવા નીકળ્યું હતું. બાર ખલાસીઓનો બચાવ કરવામાં આવ્યો છે, જ્યારે આજે સવારે આઠ વાગ્યા આસપાસ ખરાબ હવામાનના લીધે વાહન ડૂબવા લાગવાના સમાચાર મળતા મુંબઈથી વેસલ્સ નીકળી અને તમામ ખલાસીઓને બચાવ્યા હતા. આરબીઆઈએ પરિપત્રમાં કહ્યું છે કે યુપીઆઈ લાઇટ માટે લિમિટ વધારીને એક હજાર રૂપિયા કરવામાં આવી છે, જેમાં કોઈ પણ સમયે કુલ પાંચ હજાર રૂપિયા વોલેટમાં રાખી શકાશે. હાલ ઓફલાઈન પેમેન્ટમાં લિમિટ પાંચસો રૂપિયા અને વોલેટની મર્યાદામાં કુલ બે હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. શહેરમાં અગાઉ હથિયારના ગુનામાં પકડાયેલ રીઢા આરોપી ઝડપાયા છે. ચાર નંગ પિસ્તોલ તથા સાત નંગ કારતૂસ કુલ એક લાખ સાતસો સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલામાં વિરોધની રેલી કરવામાં આવી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર હુમલાના વિરોધમાં ગોતા ચોકડી પર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.